નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પ્રાંતિજ તાલુકાના માંજરા ગામે જૂથ અથડામણ થઈ હતી. પથ્થરમારા સાથે હુમલો કરતા વીસ લોકોને ઈજા પહોંચી હતી, તેમજ અનેક વાહનોમાં તોડફોડ અને આગચાંપી કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મળતી માહિતી પ્રમાણે ધાર્મિક કાર્યક્રમમાં આયોજનમાં વિવાદને લઈ બે જૂથો આમને સામને આવ્યા હતા. તેમાં વિવાદ ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તેમજ પથ્થરમારામાં વીસથી વધુ લોકોને ઈજા પહોંચી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે છવ્વીસ કાર, એકાવન બાઇક, બે ટેમ્પોને નુકસાન પહોંચ્યું છે, જેમાં ચાર મિની ટેમ્પો, ત્રણ ટ્રેક્ટર, દસ મકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ અંગે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટના પોલીસે સાઠ વ્યક્તિ સામે નામજોગ સહિત એકસો વીસ સામે ગુનો દાખલ કર્યો હતો અને આ વિવાદ જૂની અદાવતમાં થયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. અને